એટલે ગોમમાં આટલા બધા આવ્યો છું તો હવે કોઈનું ઘરે દેખાતું નહીં, મારે જે વસ્તુ જો એ મળતી નહીં યાર. ના ના, આ વસ્તુ વગર તો આપણે પગ હેડતા નહીં. જો ગોમમાં લગન આ તો મેં મણગતિ ભલે આવેલા છે, પણ આમ હું હગોન તો એવું ના કહેવાય આપણથી કે મારા પીવા જોવો છે, મારા પીવા જોવો જ છે એટલે જોવો જ છે. સવારે ઉઠું એટલે પહેલાં એવું જોવે, દાંતણ મારે એનું જ થાય બરાબર. પણ ગોમમાં આ ગોમમાં ત્યાં કોઈ પીતો એવું લાગતું નહીં. એટલે વગરામાં નીકળી જશું હવારનો. આ હવારના 7 વાગ્યાથી 10 વાગે તો એ ચોય દેખાતું તો નહીં યાર. ના ના, કોઈની દુકાન ના બનાવી પડે યાર. કોઈક ના પીતા હોય તો ચાલે કે ભાઈ નહીં પીતા, હે, પણ જે પીતા હોય તો શું કરવું એમ કેવું થાય છે. થોડું આગળ જાઉં ને કોકને પૂછી જવું, કોક તો મને એવું થાય મળી જ જશે કે ચોક મળતું હોય એવું બતાવી દે. અને જો આપણે દુનિયાના ગમે તે શેર જઈએ, આ વસ્તુ તો ગમે ત્યાં ગમે તો મળી જ જાય. આ નાગમણી જેવી વસ્તુ હે, નાગમણી કોઈ એમ કે નહીં મળતી નહીં મળતી, પણ ચોક તો હોય જ યાર. એટલે આ વસ્તુ તો ગમે તે આ શેરે ને તો પેલા શેરે ચોક તો આપણને જડી જાય, હાથમાં તો મળી જ જાય. અને જરી જ જાવી જો યાર, હાથ તો મેલવાનો નહીં ચાલ.
આ દાંતન કાપું છું તો એ મને દુઃખ થાય છે, પણ આ દાંતન કાપવું તો મારે સવારમાં દાંતન તો કરવું પડે ને. અને આ લોકો બકરો કાપી નાખે છે. ના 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 ના, આ તો ઘોર અનર્થ છે. શું કરવાનું? અને દાંતન તો મારે સવારમાં કરવું પડે ને. પણ આ શું થાય, આ તકલીફ થાય છે મને, આ તકલીફ થાય છે. આ દાંતન કાપતા એ મને આમ બહુ આઘાત લાગે છે. પણ આ લોકો વિચાર જ નથી કરતા. બકરો કાપી નાખું, કુકરો કાપી નાખું. આ ભગવાન શું ઘોર અનર્થ છે યાર. શું કરવાનું મારે? આ દાંતન કાપું છું તો એ મને દુઃખ થાય, પણ દાંતન તો કરવું પડશે. ના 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 ના.
એટલે કોક દેખાય છે ભાઈ. એ કાકા, એ બંદૂકવાળા કાકા, એ એ
હા હા, બોલો બોલો.
મજામાં?
હા, મજા મજા.
શું કરો છો ભાઈ?
આ શું કરીએ, આ દાંતન કાપું છું.
હા,
સવારમાં દાંતન તો જોશે પણ કાલે સવારે શું કરવાનું?
અમે ખરાબ પડે હું કાં દાંતન કાપો છો? એ બધું કાલે કરજો. હું શું કહું છું, આ બધા બધા
હા હા, બોલો બોલો બોલો.
તમે આ જ ગામના છો?
હવ હવ, આ ગોમના જ છીએ અમે.
હું કયું કામ કરશો?
બોલો બોલો તે.
કરશો ખરા?
હવ હવ,
બધું જ કરશો?
બધું બધું.
કોઈ કહેતા ના પણ.
ચમ?
હું પેલા લગ્નવાળા ઘેર આવેલો છું ને પાછો કોઈ કઈ ના જતા ઘેર જઈ.
એટલે તમારે શું જોઈએ છે?
તમને ખબર પડી ગઈ?
મને થોડી થોડી વેમ લાગે છે ભાઈ મને.
ભગતનું એમ ના હોય જો, પણ ના ના મોડ્યો થોપડો, ભગતનું એમ ના હોય, પણ હું કહું છું ઘેર હગો ના કહેતા, કહી દો બરાબર.
ના ના. હા બોલો. ના ના ના, મને ખબર પડી.
એટલે તમે હા, આ આવડું મોટું ગોમ છે તમારે, તો પેલું પેટ્રોલ નથી મળતું.
હો, એ તો મને તમે બોલતા હતા ને, ખાલી આ એક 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 અક્ષર કાઢતા હતા ને, મને થોડી થોડી ગંધ નહીં આવતી, પણ મને થોડી શંકા લાગી.
ગંધ તો નહીં આવતી ને? શંકર બંકા મારવા દે. હું કહું મોડું થાય છે મારે, ઓછો હોય તો બતાવો ને યાર.
બોલો.
હું કહેતો પેલું પેટ્રોલ,
હા બોલો. અલે યાર, અરે મી ભગત શું યાર,
અરે પેટ્રોલની વાત કરું છું, પેટ્રોલ ગાડી વાળું પેટ્રોલ
પેટ્રોલ? ના ના, મને ખબર પડી તમે કયું પેટ્રોલ કહેશો, પણ ના, હું તો ભગત છું યાર, અને તમે આવી વાતો ના કરતા.
પણ તમારે અડીજો અડીજો ના અડીજો ભગત હતો.
એ ના ના ના, અરે પાપ પાપ પાપ, અરે પાપ યાર.
અરે પાપનું બાપ મળવા દે. અરે મારી વાત સાંભળો ભગત તો હતો, મારી વાત સાંભળો.
હા હા, બોલો બોલો બોલો. હા,
તમે બતાવથી હું થાય એમ કે થાય?
તમારે એક બતાવું જગ્યા, પણ જો મારું નામ આવું જોવો નહીં.
અરે મારે તો પીવાથી હું પીન છૂટો યાર, પીન છૂટો.
પીન છૂટા ને, પણ 20 રૂપિયા થઈ છે.
બતાવજો જો થાય, બતાવો પેલા 20 તો 25 હાલ દે, પણ બતાવો
હાર ચાલો ચલો. પણ જુઓ એક વાત કેવું, મારા હંગાથી નોમ આવું જોવો નહીં, નહીં આવે ને.
નહીં આવો. તમારે નામ હું લખો ભાઈ? એટલે કાલ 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 મને નહીં ખબર.
હા,
કઈ બાજુ જવાનું છે?
આ પેલું ઘર છે ને, ઈકન જવાનું છે આપણે.
આ પેલું ઓરી દેખાતી
પણ જોવો, હવ હવ હવ, એ એ એ
ક્યાં મળે છે?
તો મળે છે કડક, એટલે તમે જોવું જ ના પડે.
કડક છે. અરે ભગત ના વિના ખબર કડક ને મને લાગે તમે અંધારામાં કોતો ડીઝલ હેડતા લાગે છે.
એટલે એવું નહીં યાર, મારા હગા આવે અને મારા જગ્યા બતાવવી પડે. એટલે લોકો મારા હગા આવે ને એટલી વાત કહે, સારું જોરદાર વસ્તુ મળે છે, એટલે એના ઉપરથી કેવું છું યાર.
મને લાગે તમને હગાત બધા મળે છે.
હો, બતાવીએ ખરા આપણે.
તમે તમે ભગત છો, મારી વાત હો, તમે ભગત છો.
બોલો ભગત, એટલે યાર મન છે ને બહુ જીવ બળે છે.
અરે આ ગધારા પે ગુરાઈ રહે તો ગોરો ગધારું થઈ જાય.
અલે સાચી વાત છે તમારી, ગોળું ગધારું થઈ જાય આપણે.
તમે વાત તમે તમે ગોરા ગોરા રહેશો.
બોલે હા હા હા, ચલો.
બતાવજો યાર, જગ્યા બતાવો તમારે ભાષણ બરોબર નહીં કરવાનું.
જો મી આવતો નહીં, મને કોક ભાડી જ હતો.
પાછા આવજો હંગાતી બે માણસો પાછું રિટર્નમાં નહીં જવું પડે, રિટર્ન નહીં જવું પડે મારે.
ના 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 ના, ના બે હું જ નહીં.
ઓમ નમ નમ નહીં કરવાનું, સોન મને હેડ હંગાતી
ના ના ના, જગ્યા બતાવું યાર, જગ્યા બતાવું તાની યાર. હંગાથી કોઈ ભાડી જતો તાને.
કોઈ મારી હેડજો તમે.
એટલે જો
જો તમે જો
યાર સાલું, મને આ જગ્યા ગમતી નહીં અને આ જગ્યા ઉપર મને લાયો.
બેસી દો હાથ
અલે યાર
તઈ ના પીઓ તો ધની બે તો ખરું યાર, એવું ના હોય. બરાબર ચોકન જાય કોણ છે? ઓકે, મને નહીં રવાતું, જલ્દી કરજો યાર તમે.
જો એટલે શાંતિ રાખો કે યાર.
શાંતિ ના રખાય કોમો.
ચામ
અરે તમે બે તમને ના ખબર પડે, ભગત છો, મારે ફટાફટ જોવું છે કે.
જોઈ જતા ને યાર,
અરે એ આટલી બધી ઓવર એક્ટિંગ ના કરે, તમે ભગત છો, બેસો.
જોઈ જતા ને કોક.
અલે જોઈ જતો તો નહીં તો બેસજો શાંતિ, હું પાડો
એટલે ભાઈ જોસ
પાછળ તો એટલે ફટાફટ જો.
હાર હાર હાર, એક જ મિનિટ મને ખાલી મને ખટકો છે તમારા પછી જો કોક મને પાડી જશે.
મારા પીવાનું ખટકો છે, તારે જજો થી યાર.
હાર હાર.
કોકની રફતે પાડો પીવું હોય ને.
એટલે ભાઈ જોસ, એટલે કઈ સાઈડ છે યાર? હોય તો કોઈ દેખાતું નહીં ને શું કરવાનું મારે? આ ભગત ને માણસ ને હોય લાવ્યો છે ના, એનું હું ના પર કોઈ ખબર પડતી નહીં મને, શું કરું હું? અરે ભાઈ જોસ,
અલે તો એ ચોથી ભગત
અલે યાર સાલું મારે શું કરવાનું? આ માણસ મારા હંગાતી આવ્યો તો તે મારે આવવું પડ્યું, નકમી આ જગ્યા ઉપર આવતો હું યાર.
પણ દારૂડિયાના ઘેર તો મને ચમ કરીને આવવાનું થયું?
અલે સાચી વાત,
આમ તો દારૂડિયો કહેશો, મન તો દારૂડિયો કહેશો.
એટલે સાચી વાત, પણ આ હગા આવી એટલે શું કરવાનું ભાઈ?
આજે પછી તો મને અભરસેટ તો નહીં લાગે ને?
પણ હંગાતી તો આવવું પડે ને યાર, મારે બતાવવું પડે, ભલે આપણે પીએ ના પણ
હા હા, ગાતી આયા પણ પછી એમ ના કહેતા કે આ તો મને અભરસેટ લાગી, ચમ કે મારા ઘેર તો દારૂ મળે છે એટલે દારૂડિયાનું ઘર છે આ તો.
એટલે ઓમાં શું થયું, ભરત દારૂ જો ભરત દારૂ મળે છે, પણ આપણા હગા આવે એટલે થોડું હો હંગાતી લઈને આવ્યો છું હું એક જણ મારા હગ હવે ગોમના છે અને આ હતા લગ્નમાં, બરોબર?
જો આ ડબલો જ હોતવા જો તો અત્યારે. હા, એટલે કોઈને લઈને આવ્યા છે? ગોમના છે? હા હા હારું, વાંધો નહીં, મળી જશે.
એટલે એની વસ્તુ જોઈતી હતી અને એવા રઝર રઝર કરતા હતા, પણ આપણે ઘણી જગ્યાએ મળતો હતો અને આપણે આ છે ને તમારે ઘેર વસ્તુ સ્ટાન્ડર્ડ,
હા, તે વસ્તુ એટલે કોઈ આજ સુધી કોણ છે લોક અને બેડી બધા આવું છે, મારે તો પતિએ જાય છે
એટલે આપણે તો પીતા નથી, પણ આ મારા હગા આવે એટલે વાતો કરી.
નહીં. હા, એ વાત સાચી છે. સારું, આઈ જો હેડો.
હા ચલો,
જો આપણે ચાલુ જ છે ગાળવાનું, તો આમાં ગાળવાનું ચાલુ જ છે. જો ગરમ ને ગરમ ચાલુ જ છે. હું
દારૂ આ રીતે નીકળે.
તાને ઓમ જ ને દારૂ
અલે યાર મેં તો આવું કોઈ દાડ જોયું જ નથી.
એવું છે.
હા
જો હમણાં થોડી વાર તઈ બેહો, હું કાઢીને લેતા આવું.
પણ ચમ ચમ નીકળાવું આ?
એ હું કાઢું છું, તમને તય ભગત છો, તમને ફાવતું. હા,
લે આ તો કોઈ દાડ જોયું ના એટલે શોખ થયો અમને જોવાનો.
આ તો બધું બાકી છે, 15-20 મિનિટ થ પછી જો તો હું બધું થઈ જશે હોય કન,
ઓહો સારું સારું જોઈએ.
બધું જ થઈ જશે.
તમારે પીવો છે?
નહીં પીવું તાને મારા.
આ તો પીવાનું ચાલુ કરવું હોય તો કરી દે યાર, ભગતમાં હું રાખ્યું છે?
લે ભગત,
અલ્યા ઓમ નોમ મળી જહો, ગરીબ ને ગરીબ. આ અત્યારે દુનિયા અત્યારે ઓના ઉપર જ જીવે છે.
પણ ના માર નથી પીવું.
ચમ ચાલુ કરી દો આ ભગતરો લઈને ફળફળ કર્યા વગર.
પેલાથી નો મારું ભગત છે.
હા એ તો મને જો ખબર નહીં, પણ ભગતમાં ભગતમાં તો મને ભગવાને હું આલ્યું કયો?
એ વાત સાચી. આ દુઃખ ને દુઃખ દુઃખ, બીજું કોઈ નહીં.
તાર બધા આ હાથ બાજુ આ મેં જો તો શેર હટ્ટા કટ્ટા
ચાલુ આમ તો જોરદાર વચમાં આ શું
તાન જો ખાવું પીવું ને મોજમાં રહેવું.
ચાલુ સિસ્ટમ તમારે તો આમ જોરદાર છે હો.
તાન આવી જાવ કાલથી હોય.
ના
હાર તો બે હેડો ઈ બે હો, હું હોય તો લોટામાં ભરીને આલું છું તૈયાર.
હાર હાર, આ બેઠો. હા હા, ભલે ભલે.
હો
અલ્યા આવો ચેટલા જ્યો સાલો, મને આવો હોય લઈને આવ્યો છે, ઉપરથી મારી દ્રષ્ટિ ખરાબ થશે.
એ કાકા, પેલા ભાઈ, હા
હવે આયા આયા, તમે ધક આવો ને યાર, ધક આવજો, હેડજો ફટાફટ ફટાફટ, પાડ મેલો.
હા હા,
તાન હવ હવ હવ.
આવો મહેમાન, કેટલું લેવાનું છે?
એટલે શું ભાવ છે?
20 રૂપિયા એક પાલાના.
હા વાંધો નહીં કાકા, હા વાંધો નહીં. કડક છે ને?
કડક છે કડક.
એકદમ કડક,
અરે હાલ કાઢીને આ તૈયાર જ છે,
એકદમ કડક છે.
એકદમ કડક કડક માલ, એકદમ
હે, ડુપ્લિકેટ માલ તો નહીં?
એકદમ પ્યોર મોવડોનો છે, પ્યોર મોવડોનો છે.
અલે યાર, શું તમે કે આ તો મને જગ્યા હારી બતાવી એટલે તમે કે કડક છે.
એ હું કહું છું,
જો મારા જાતે જાતે પીવા વાળો છું હું પીવું છું.
તઈ પીવો છે? આ તો જોવું પડે, આપણે કેવું બનાવીએ છીએ જોવું પડે.
હા તે પેલા ચાખી દો. હેડો, ચાખવાના પૈસા નથી.
એવું પાછું ના હોય.
હા ચાખવાના પૈસા નહીં.
લાગ્યો લાગ્યો.
તમને ચોહી ખબર?
એ એટલે મારા હગા કેવું છે યાર, એટલે
એ ભગત પીધા જવું છે બાટલો કમ
હા બાટલો કમ્પ્લીટ. ઓછી પોમજ બોલ.
પી જવું છું.
હા જો અમે રંગ
કેવું લાગ્યું?
પોપટ બન્યો બન્યો.
કેવું લાગ્યું?
એક નંબર છે તો.
માલ સારો છે ને?
અરે ઓરિજિનલ યાર.
અરે માલની રાહ સુધી કોઈને ખોમી નહીં કાઢી યાર. આપણો માલ એટલે એક નંબર.
તમને હું નતો કેતો યાર.
હું કે તમે આપીએ તમારે 20 રૂપિયા હું આલું છું. એ હું આલું છું, હું આલું છું.
કને મને ક્યાં છો? અરે મારે તો પીવાનું છે, તમે પીઓ પેલા.
અરે પીઓ તમે યાર પીઓ. અરે ભગત, અરે ગોળ ગોળ ફરતો હોય કેમ લાગે
બોલો બોલો.
ચલો
છે?
એ તો
જય માતાજીની.
એ માતાજી,
ફરવાનું, ગોળ ગોળ ફરવાનું ફરવાનું ફરવાનું.
સન માલ તાન
એક નંબર.
જોઈ ભાડી તું આવું.
20 નું આલું ને, પેલો 20 નું આલું ને.
અરે ડબલો કેટલો પીધો?
અરે આ તો એટલામાં થઈ ગયું લાગે છે, એક પેકમાં થઈ ગયું લાગે.
એક પેકમાં આ કે આ વ્યવસ્થિત માલ બતાવો, આ વ્યવસ્થિત, આ એકમાં
ઓહો, એકમાં તો ભૂલ થઈ ગયા.
પતિ પૂરું પૂરું થઈ ગયું. આ જો આ એક પેકમાં આ કેવો બોલે છે પોપટ જેવું.
માલ એવો છે પછી આ મેં મને તમારે લઈ જવા પડી.
હે આ ભગત નહીં કે?
અને ભગત ભગત તમે સોર ગોમમાં તમારે આ કંટાળો થવાનો છે. મને લાગતું નહીં આ મેં મન પી શકે મારો દારૂ.
અરે આ હું નતો કેતો કે મારે આવું નહીં, પણ આ જગ્યા બતાવું છું.
લ્યો તાર
એ એ ભગત, થોડો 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 લે, થોડો.
પણ અરે યાર,
અરે થોડો પીયો, અરે થોડો પીયો કે લે,
થોડો થોડો લ્યો.
અરે આ ભગતને તમે ઠગ
આજે આ પીવાનું રાખો,
અરે પીયો
બનાવશો.
આજે આ પીવાનું ચાલુ કરો.
કે લે.
લે આજે આજથી ચાલુ કરો.
ના ના ના, અરે યાર રવા દો.
હું કેવું છું, ઓમે તમે આ બધાને લઈ લઈને આવો છો, તમે ચાલુ કરી દો તમે. હું તેમ કેવું છું,
આ તમે લાગે છે આ ભગતને તમે પોપટ બનાવવાના છો.
મને ખબર છે તમારે ભગત રહું નથી એમ. લ્યો,
એ
તમે થોડો પીજો, પીજો પીઓ.
હું તો પીવું જ છું ને.
તમે છોડતો તેમ નહીં.
એક કામ કરો,
મને થોડો થોડો તો મગજમાં આવ્યો છે.
અરે આ દુનિયામાં ભગત થઈને ભાઈ નહીં.
નહીં,
અરે ભગત તો બધા ડેટકો જેવો હોય.
ભગત તો બધા ડેટકો જેવા હોય અને ભગત તો મને તો ધૂતારા લાગે છે બધા. લ્યો,
આમ ચીવ લાગે આવું,
અરે
તમે ભજનમાં આ આઈડિયો લેવા જોશો અને લાડવા ખાવા જોશો. આ લાડવાના પેલા એ છે, ખાવા જોઈ છે.
ખાવા આ તો ખાવા જોઈએ. આ દુનિયામાં હાસુ માણસ હોય ને.
આમ ચીવ લાગે આવું, આમ પીએ તો
અરે તમે થોડું પીવો તો ખબર પડે,
ઓછું ફરસી તો નહીં ને.
મીઠું લાગે. લ્યો,
અરે આ દુનિયા ગોળ દેખાશે.
દુનિયા ગોળ.
આ પીવા વાળા બધા ગોડા છે.
સોનો મોનો પીઝા કે તું પીઝા પીઝા હતી પીઝા હેડ.
પીઝા
તારું નખો જ તારું પીઝા લે.
એક કટા પી ગયો
એ ભગત તો ફાટે લે આડો ફાટે.
ભગત ફાટ્યો. જો મારું નામ ના આવવું જોઈએ પણ હો, મારું નામ ના આવવું જોઈએ.
મન તો મને નોમ જ નહીં આવડતું, મને નોમ જ નહીં આવડતું.
અરે આ
એ તમને આલુ બીજું જોઈએ છે? થોડું થોડું આલો ને,
એટલું બસ બસ.
એ
એ બસ.
માપમાં હાલો કે
થોડું પીવા દો તે હું હતો છે.
એ સોરી.
તમે લાગે છે આજે મારી આબરૂ કાઢી નાખવાના છો.
અમે તો આ બધું લઈને આવ્યા છો. હું તો મારા તો ધંધો છે, વેપાર
એ ભગત,
એ
છે.
એ હું તો પીવું છું, મને કોઈ નહીં કે બનાવવાનું તો લગન લાજી ભાઈ ગમો.
બનાયો બનાયો મને બનાયો ભગત.
ભગત ભગત બે હું એટલામાં ઓટી મારતો
એ ઓણ હંગાત લઈને જજો હો.
ના, હું આવું છું.
અને વય જો પાછું હું તો કેવું, હું પીવા વાળાનું બેહવા નહીં દેતો.
ના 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 ના,
આ તા તમને બેહવા દીધા ન કહે પીન તો થેટ ભાઈ
ભગત ના માથે
કોની શરમ ના લીધી?
કોઈ નહીં. તમારા પાપ ઓના લીધે મારા ગ્રાહક પાસે આવી રે ખેસલા પાછા.
એવું છે. આ તો પીધો
આ પીધો તો આજે જ હોય.
એ
મારે ગ્રાહક વધ્યો ને
સરતો નહીં તમને
અરે આ તો તમે કીધો એટલે નકમી પીવત.
જો એ ઓણ થઈ ગયો છે, ઓણ લઈને હેડવા મોડો, લઈને હેડવા મોડો, પછી
અરે અરે યાર, સારું આ ભગત
લઈને હેડવા મોડો, લઈને હેડવા મોડો.
એક બોલ આ હસવું કોઈ આવું હસવું કોઈ
અરે ભગત,
અરે યાર,
અરે તમે કાઠા લાગો છો.
કાફા એટલે
અરે હા ખરો ભગત.
અરે યાર, અરે પાગલ, અરે ભૂઈ જાઓ.
અરે કૂતરો પાસે, અરે કૂતરો પાસે.
હોડે હોડ.
ઓ ના ના, મારે બોકરા બોકરા.
અરે યાર, આજે લાગે ભગત નો
એ ભગત, મને બિલ્ડિંગ દેખાય છે, બિલ્ડિંગ દેખાય છે. બરાબર ચડી જાઓ, બરાબર ચડી જાઓ, બિલ્ડિંગ ઉપર ચડી જાઓ, બિલ્ડિંગ ઉપર ચડી જાઓ.
આ બિલ્ડિંગ. અરે પરે બરે તો મારે.
અરે બિલ્ડિંગ ઉપર ચડી, અરે ના બિલ્ડિંગ ઉપર ચડી જાઓ, અરે બિલ્ડિંગ ઉપર ચડી જાઓ.
અરે ના, અરે ના, અરે યાર,
એ મિત્ર, મિત્ર મજામાં?
અરે આ તો ભેંસનો મિત્ર કે છે.
એ મિત્ર મજામાં?
અરે યાર,
એ ભગત મૂક દે.
અરે
અરે મિત્ર, અરે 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 મારા ભાઈબંધ થઈ ગયા.
એ અરે આ મિત્ર નહીં તાણે. એ
અરે ભાઈબંધ, અરે ભાઈબંધ, અરે અરે વાત કરવા દો એટલે
આ તો ભેંસ હમણાં એક પાટું મારશે, તમને લેડો નીકળી જશે.
પણ મુખ, અરે વાત કરવા દો એટલે ભાઈબંધ. અરે બધા હંગાતી પણ રહીએ ને યાર. અરે
ના ના, જોજો હો, આલી હમણાં.
અરે પણ હું ઊભો થવા દો તને મને.
લે લે લે,
ભગત મને મેં આવ જઈએ, મને લાગતું નહીં. તો બહુ શકત તો કર.
મને થોડું થોડું લાગવા માંડ્યું છે.
હે
હવ
અરે ભગત, મને કોણ લઈ ઘેર? હે હું હેઠ તો થઈ જાઉં. એ કાકા, હું ઘેર જાઉં છું. એ હું ઘેર જાઉં છું.
એટલે લેતા ઝટકા મને
અરે મારા હેડો ના હોય તને હું લઈ જાઉં.
ચાલુ અંગાથી ના આવ્યો તો સારું હતું. એક બોજ બાજેલો છું અને મને ભાગી નાખશે આવું.
એ કાકા, હેડો લઈ જાઉં.
અરે યાર, અરે પગ, અરે ઊભો તો થવા દે યાર. એટલે ચંપલ ચમ અવળો લાગે મને.
આ ક્યાંથી જવું મારે?
જોયું ને, આપણો દારૂ એટલે એક નંબર દારૂ છે. આ એક પાલું એ પીવાનું ના, એક પાલામાં તો ફૂલ થઈ ગયા લ્યો. અને આરોટી છે, બે આરોટી છે. અને પેલો ભગત.
થોડું જ મારી લેવું સારું, મને જ થોડું ઓછું પડે, થોડું ખાધા જેવું થઈ જાય ને. અરે એ ભગતરા, જતો રહો લઈને જતો રહો અહીંથી. આ મારા બે ઘેર પોકવાના લાગતા નથી. અને આજે પેલાનું કોઈ તો લગને બગાડે મને એવું લાગે છે. આ હગો લઈને આવ્યા છે ને, પણ ભગતરોય બગાડે ને આ એ બગાડે. આપણે તો ધંધો છે. એ જતા રહો બે, જતા રહો પછી બસ મોય આવતા નહીં ને આવા આવા હગોને લઈને ના આવતો. એક એક પાલામાં તો પૂરા થઈ જાય છે. હવે મારું કોમ તો કરવા દો મને, મારે તો ગાળવાનું બાકી છે બધું. લેડો તાને મારા કોમમાં વળગી પડું તાને હું.